નમસ્તે, હું રીમા મુનશી, ડીસીપી કંટ્રોલ રૂમ, અમદાવાદ શહેર. આગામી ઉત્તરાયણ તારીખ 14 તથા 15મીના રોજ ઉજવાનાર છે. નાગરિકોની શાંતિ અને સલામતી અને સુરક્ષા એ આપણા સૌની જવાબદારી છે. આગામી ઉત્તરાયણનું પર્વ શાંતિ અને સલામતી સાથે ઉજવાય તે હેતુસર માનનીય ડીજીપી શ્રીનાઓની સીધી સૂચના હેઠળ અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શનમાં અગમચેતીના પગલા રૂપે કામગીરી શરૂ કરી દેવામાં આવેલ છે. તારીખ 21/12/2024થી આજ દિન સુધી જનજાગૃતિના કાર્યક્રમો કરવામાં આવેલા છે. વિવિધ પ્રકારના ચાઇનીઝ દોરી, ચાઇનીઝ માંજા, ચાઇનીઝ તુક્કલ, પ્લાસ્ટિક દોરી, નાયલોન દોરી, ગ્લાસ કોટેડ દોરી વગેરે ના ઉત્પાદન, વેચાણ અને સંગ્રહ કરતા જે કોઈ પણ વ્યક્તિઓ છે તેવા વિવિધ 17 48 જેટલા કેસીસ કરવામાં આવેલ છે. મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને અમદાવાદ શહેર પોલીસ દ્વારા 15 ડીસીપી, 19 એસીપી અને 3 SRP કંપનીનો ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલ છે. શહેરીજનો શાંતિ અને સલામતી સાથે આ પ્રવૃત્તિ કરે તથા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા લેવામાં આવેલા તમામ તકેદારી ના પગલામાં સહકાર આપવા માટે આપ સૌને મારી વિનંતી છે. નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા કાચ પાયેલા દોરા, પ્લાસ્ટિકની દોરી, ચાઇનીઝ દોરી તે તમામ ઉપર પ્રતિબંધાત્મક આદેશ કરવામાં આવેલ છે. રાજ્ય સરકાર દ્વારા આ હુકમનું પાલન માટે પ્રતિબદ્ધતા દર્શાવેલ છે તથા અમદાવાદ શહેર પોલીસ દ્વારા આ હુકમનું પાલન થાય તે માટે તમામ પ્રકારના પગલાં લેવામાં આવશે. ચાઇનીઝ માંજા, તુક્કલ અને આ પ્રકારની પ્લાસ્ટિકની દોરીઓના વ્યક્તિઓ અને પક્ષીઓના માટે ખૂબ જ જોખમી છે તથા તેના ઉપયોગ કરવો એ સજાપાત્ર ગુનો બને છે. મહેરબાન પોલીસ કમિશનર શ્રી દ્વારા અમદાવાદ શહેર વિસ્તારમાં ઉત્તરાયણના તહેવાર અનુસંધાને તારીખ 10મી જાન્યુઆરીથી તારીખ 31મી જાન્યુઆરી સુધી જાહેર માર્ગ ઉપર કોઈપણ પ્રકારના વ્યક્તિની ઈજા અથવા તો ભય પમાડે તેવી રીતે પતંગ ઉડાવી શકશે નહીં, તેમજ જાહેર માર્ગ ઉપર દોડીને પતંગ પકડી શકશે નહીં તે રીતેના પ્રતિબંધાત્મક આદેશો કરવામાં આવેલ છે. તથા અમદાવાદ શહેર પોલીસ વતી તમામ નાગરિકોને મારી અપીલ છે કે આ તહેવાર તમામ નાગરિકો સલામતી અને શાંતિ અને સુરક્ષિત રીતે ઉજવી શકે તે માટે શહેર પોલીસને મદદરૂપ થશો તથા સહકાર આપશો. Thank you. અમારા સાયબર ક્રાઇમ સેલ દ્વારા એની ઉપર સતત વોચ રાખવામાં આવે છે તથા આ પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિ જોવા મળે તો એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તમામ પ્રકારની દોરીઓ કે જે કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ અબોલ જીવને નુકસાન કરે તે પ્રકારની હશે તેની વિરુદ્ધ સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરવામાં આવેલ છે તથા અમદાવાદ શહેર પોલીસ દ્વારા આ બાબતે સખત ડ્રાઈવ ચલાવવામાં આવે છે અને એના ડ્રાઈવમાં આ પ્રકારની પ્રવૃત્તિના જો કોઈ જોવા મળે ઈસમ, તો એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જો હાઈકોર્ટના નિર્દેશ અનુસારની જે કોઈ પણ પ્રતિબંધાત્મક કૃત્ય હશે તે તમામ ઉપર ચેકિંગ કરવામાં આવે છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં. અમદાવાદ શહેર દ્વારા, શહેર પોલીસ દ્વારા રોજે રોજ આ પ્રકારની સ્પેશિયલ ડ્રાઈવ કરવામાં આવે છે. કોઈ પણ પ્રકારનો કાચનો વધુ કે ઓછો કોઈ પણ પ્રકારનો ઉપયોગ એ પ્રતિબંધાત્મક છે.